Rajkot Radheshyam ગૌશાળા અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આગામી તારીખ 6 એપ્રિલના રોજ ચૈત્ર સુદ નવમીને રવિવારના રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીના જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે. કાર્યક્રમની શોભાયાત્રા નાણાવટી ચોકથી ગોંડલ રોડ સુધી યોજવામાં આવશે. સંપૂર્ણ ભારત વર્ષમાં રામ રાજ્યને ચરિતાર્થ કરવા માટે તેમજ સમાજમાં સામાજિક વિષમતાઓ દૂર કરી સમરસતાનો સંદેશ આપવા તથા હિન્દુ સમાજને સંગઠિત કરવાના હેતુથી રામનવમીના પાવન દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સભ્યોએ પૂરી પાડી હતી.
વનરાજ ગરૈયા, Rajkot મહાનગર અધ્યક્ષ. આમ તો કહેવાના અધ્યક્ષ, બાકી બધા જ અમારા બેઠેલા છે, બધા તમામ અધ્યક્ષ જ છે અને સર્વની મહેનતથી આખી રથયાત્રા અને ખાસ તો આપણી જે વર્ષોથી આપણી પ્રતીક્ષા હતી રામ જન્મભૂમિ, ત્યાં રામ મંદિરનું પ્રસ્થાપિત થયું અને છેલ્લા 2 વર્ષથી, ગયા વર્ષે પણ આ વર્ષે પણ રામ જન્મભૂમિને ધ્યાનમાં રાખીને રામલલ્લાની ઉત્સવ, જન્મ ઉત્સવ છે એ ઉજવીએ છીએ. અને આ વર્ષે પણ દર વખતની જેમ રથયાત્રાનું આયોજન કરેલ છે. અને મારો મુખ્ય હેતુ જે રૂટ તમને આપ્યો છે ત્યાં નાણાવટી ચોકથી તે અલગ અલગ દિશામાંથી રૂટ પસાર થશે અને રથયાત્રા છે રામલલ્લાની આરતી કરીને 12:30 પૂર્ણ થશે. અને મુખ્ય હેતુ અમારો દરેક સમાજ આ હિન્દુમય બને, રાષ્ટ્ર છે હિન્દુસ્તાન છે હિન્દુમય બને અને ખાસ કરીને દરેક સમાજ સમરસતામાં જોડાય, દરેક ઉચ્ચ નીચ કોઈ નહીં, બધા હિન્દુ છે, માત્ર હિન્દુ સમાજ ભેગો થઈ અને ભગવાન શ્રી રામ કે જે વર્ષોથી આપણે પ્રતીક્ષા હતી એને સન્માનિત કરી અને આપણે બધાનું પૂજન કરીને અર્ચન કરીએ અને સનાતન ધર્મ જે છે ને ઉજાગર થાય એવા બધા એના પ્રયત્નો હશે. રથયાત્રામાં અલગ અલગ કીધા પ્રમાણે અલગ અલગ ફ્લોટ હશે, ધર્મને લગતા ફ્લોટ હશે, પછી ખાસ કરીને ગૌ માતા જે છે ને રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત થાય એના પણ સંદેશ આપતા ફ્લોટ હશે અને સનાતન ધર્મ અને હિન્દુ જાગરણ કે બધા હિન્દુઓ છે એક થાય એના માટેનો મેસેજ આપતા બધા અલગ અલગ ફ્લોટ છે તેમાં હશે. રથયાત્રામાં સૌને મારી વિનંતી છે કે સમસ્ત હિન્દુ સમાજ છે વધારેમાં વધારે જોડાય અને શ્રીરામ ભગવાનના આશીર્વાદ મેળવે અને દરેક અલગ અલગ જગ્યાએ રથયાત્રાનું સ્વાગત પણ કરી રહ્યા છે, તો બધા વધારેમાં વધારે લોકો છે રથયાત્રાના સ્વાગતમાં જોડાય અને ખાસ તો બધા એક થાય એ મારો મેસેજ છે.